નમસ્કાર, હળવદની ઓળખ સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ યુવા સેવા ગ્રુપ હળવદ દ્વારા દાતાઓના સહયોગથી મકરસંક્રાંતિ પર્વ નિમિત્તે ખરેખર જરૂરિયાતમંદ છે તેવા બાળકો સાથે ઉત્તરાયણ પર્વના તહેવારની ઉજવણી કરવામાં આવી. ફ્રેન્ડ્સ યુવા સેવા ગ્રુપ હળવદ કાયમી ધોરણે દાતાઓને અલગ અલગ પ્રેરણા આપી દાતાઓ પાસેથી અનુદાન લઈને અલગ અલગ સેવાઓ કાર્યો કરતા હોય છે. ત્યારે આજરોજ ઉત્તરાયણ પર્વ નિમિત્તે દાતાશ્રી અલ્પેશભાઈ ઉર્ફ અપ્પુ ભરવાડ તરફથી ખરેખર જરૂરિયાતમંદ 150 બાળકોને વિનામૂલ્યે હળવદના અલગ અલગ વિસ્તારમાં જઈને લેટેસ્ટ પતંગ, મોટી ફિરકી, ટોપીઓ, ચશ્માઓ, પપુડીઓ સાથે નાસ્તાઓ પણ કરાવવામાં આવ્યો. ત્યારે ગ્રુપ ફ્રેન્ડ્સ યુવા સેવા ગ્રુપ દ્વારા દાતાશ્રી અલ્પેશભાઈ ભરવાડનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. મકરસંક્રાંતિની પૂર્વ સંધ્યાએ નિર્દોષ બાળકોના ચહેરા પરનો આનંદ જોઈને એક કામ કર્યાની ખુશીમાં ગ્રુપના સભ્યોની મકરસંક્રાંતિ આજે જ ઉજવાઈ ગઈ. આ પ્રોજેક્ટની સફળ કરવા માટે ગ્રુપના તમામ સભ્યો હાજર રહ્યા હતા. દાતાશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. ના અનેક કામ કરીને ગ્રુપમાં સભ્યોને ખરા અર્થમાં માનવ સેવા એ જ પ્રભુ સેવા સૂત્રને સાર્થક કર્યું હતું. ફ્રેન્ડ્સ યુવા સેવા ગ્રુપ હળવદ દાતાઓને અલગ અલગ સેવા કાર્ય બતાવીને તેમના પાસેથી અનુદાન પ્રાપ્ત કરીને દાતાઓના સહયોગથી કાયમી સેવા કાર્ય કરતા હોય છે. ત્યારે દાતાઓનો પણ ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે. સંકલન સુધાકર જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.